નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ મામલે સુરત શહેર એલર્ટ મોડ પર આવ્યું છે, જેમાં સુરત રેલવે સ્ટેશન, એરપોર્ટ પર સુરક્ષા વધારાઈ છે. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ હાલ સર્જાઈ છે, તો બીજી તરફ યુદ્ધ જેવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાતમાં ઔદ્યોગિક શહેર સુરતમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અરબી સમુદ્રને અડીને આવેલા સુરતમાં આવેલા મુખ્ય ઔદ્યોગિક એકમો, રેલવે સ્ટેશનો અને એરપોર્ટ પર સુરક્ષા વધારાઈ છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે સુરક્ષા દળો સંપૂર્ણ સાવધાની રાખી રહ્યા છે અને કોઈ પણ પ્રકારની કટોકટીનો સામનો કરવા માટે તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. નાગરિકોની સલામતી માર્ગદર્શિકાનું પાલન કરવાની પણ અપીલ કરવામાં આવી છે.
સામને જો.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.